ભરૂચ તાલુકાના કવિઠા ખાતે આયોજિત ભાજપના વિસ્તારક કાર્યક્રમમાં ભાજપાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ રૂપાલા ઉપરાંત પ્રદેશ મહામંત્રી ભરતસિંહ પરમાર, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, ભરૂચના ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ સહિત અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ ભારતીય જનતા પાર્ટીની જે સૌનો સાથ સૌનો વિકાસ નો મંત્રથી આજે સમગ્ર ગુજરાતમાં 20 વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીનું રાજ છે. કેન્દ્રની અંદર આજે સમગ્ર ભારતના રાજ્યોને આ ગુજરાતનું મોડલ ગુજરાત જોઈને સમગ્ર ભારતના રાજ્યોએ પણ નક્કી કર્યું કે દેશનો વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી હોય. અને નરેન્દ્ર મોદીજી જ્યારથી પણ બેઠા ત્યારથી એમની જે ટીમ છે એ ટીમ સતત 24 કલાક વિકાસની ગાથાને આગે કૂચ કરે છે. મિત્રો, આ વિસ્તારના ધારાસભ્ય તરીકે તમને સૌને હું અંતઃકરણથી અંતરથી અભિનંદન આપું છું.
તેઓએ કવિઠા ખાતે ભાજપ કાર્યકરોને સંબોધતા ભાજપાની વિચારધારા અને સરકારના કાર્યો લોકો સુધી પહોંચાડવા અનુરોધ કર્યો હતો.
ભારતીય જનતા પાર્ટી પંડિત દીનદયાળજીની જન્મ શતાબ્દીના વર્ષની ઉજવણી રાષ્ટ્રીય સ્તરે કરી રહી છે. ભારત સરકાર પણ પંડિત દીનદયાળજીની જન્મ શતાબ્દીની ઉજવણી કરી રહ્યું છે. પાર્ટીની ઉજવણીના આ કાર્યને છેક બૂથ સુધી વિસ્તારવાના આશય સાથે એક વિસ્તારક યોજના પાર્ટીએ અમલમાં મૂકી છે. એના ભાગરૂપે આજે ભરૂચ જિલ્લાના અહીંયા કવિઠા ગામના બૂથની અંદર પણ એક વિસ્તારક યોજનાના ભાગ તરીકે એક કાર્યક્રમનું આયોજન થયું હતું. એમાં ભાગ લેવા માટે હું આવ્યો છું.